અમારી દીકરીઓ સ્વાગત કરે. બાબુભાઈ બોકરિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોકરિયા. અમારા આજના સમૂહ જાદવભાઈ ભાદરકા, કિરીટભાઈ મોઢવાડિયા, નાગાભાઈ, અમારા અર્ભમભાઈ પરમાર, દરેક મહેમાનોનું અમારી દીકરીઓ છે પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. કુકસવાડાના
દીકરીઓને 500 રૂપિયા આપવામાં આવે છે. આભાર કેશુભાઈ તમારો.
31મા સમૂહલગ્ન મહોત્સવ નિમિત્તે આજના આ કાર્યક્રમની અંદર આપણા આમંત્રણને માન આપી અને ઉપસ્થિત થયેલા આપણા વર્તમાન ધારાસભ્ય એવા શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી, હૃદયપૂર્વક આભાર માની હું વિરમું છું.
આભાર વાડિયા સાહેબ. હવે આપણા આમંત્રણને માન આપી આપણી વચ્ચે પોરબંદર મત વિસ્તારના આદરણીય ધારાસભ્ય એવા અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત છે. તે પણ આપણા સમૂહ
ભૂદેવશ્રીની અગવાન જરાક મદદ કરજો. અગ્નિદેવને પ્રાગટ્ય કરવામાં અણવર ભૂદેવની મદદ કરજો. અગ્નિદેવનું આવાહન કરી અગ્નિદેવને પ્રજ્વાલ્ય કરજો.
અમારા
વરમાળા છેડા છેડે છે.
નિકુંજભાઈ ચૌહાણ રાણાઓથી પધારેલા છે, જેને પણ સમૂહલગ્ન સમિતિ અને આપણે અમારા કાર્યક્રમની અંદર પણ હાજરી આપેલી છે, તો અમે હૃદયપૂર્વક આપનો આભાર વ્યક્ત કરીએ છીએ, આવકારીએ છીએ. અમારા પ્રમુખ શ્રી ગીગાભાઈ ચાવડાને વિનંતી કે મહેમાનો છે એ પ્રસાદી લઈને જાય એવી અમારા પ્રમુખની વિનંતી છે.
વરકન્યા છે.